ગરાસિયા રાજપૂત છાત્રાલય રાજકોટ ખાતે બોલાવવામાં આવી છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે. મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા, જે સ્ટેટ હતા, એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે. મુદ્દો વ્યક્તિગત છે, મુદ્દો પક્ષ સાથે નથી, મુદ્દો રાષ્ટ્રીય નીતિ સાથે નથી, મુદ્દો નરેન્દ્ર મોદી સાથે નથી. પણ ક્યાં સુધી? જો કોઈ સાંભળવા જ ન આવે, તમારા કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે. ઇવન ત્યાં સુધી કહેવામાં આવે છે કે બા આ સીટ ઉપર કમળ ખાલી ઊભું રાખો નિશાન, તો પણ આખો સમાજ એને સમર્થન આપવા તૈયાર જ છે.
બાપુ, અહીંયા ટૂંકમાં કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે જે વાત થઈ રૂપાલા સાથે કે આંદોલનની સાથે જોડાશે, સૌરાષ્ટ્ર કે ગુજરાત, એ આપ જણાવો.
બાપુ,
હું
કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે અલગ વાત થઈ, આજે અલગ વાત છે. તો કાઠી ક્ષત્રિય સમાજ લોકોમાં અસમંજસ એટલા માટે છે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો, કે આંદોલન સાથે કે પછી રૂપાલા સાથે.
ના,
ટૂંકમાં તમે વાત કહી દો.
તમને કહું કે કાઠી ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, જે કોઈ સ્ટેજ ઉપર, મંચ ઉપર, કેમેરાની સામે આવવા માંગતા નથી, જે નાના તબક્કાના છે, જે લોકોની લાગણી કાલની પ્રેસ મીટ પછી જે ઘવાણી છે, ત્યારે કોઈના એકના કહેવાથી આ આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનું પ્રતિનિધિત્વ હું નથી કરી શકતો, એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે. સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એ એની ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે, અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે, ત્યારે પછી ભૂસાય નહીં. એકવાર જે તમને ચોટ લાગી ગઈ જે શબ્દોની, એ એવી દુનિયાની અંદર કોઈ દવા નથી કે એને એના એની એની સોલ્યુશન કરી શકે.
એટલે ગઈકાલે થયેલી જાહેરાતને તમે રદિયો આપો છો?
ગઈકાલે જે જાહેરાત થઈ એમનું સત્ય છે. આજે જે તમારી સામે અમે આવ્યા છીએ, તમને બે મુદ્દા કીધા કે એ સ્થળ કયું હતું, કમલમ હતું, ભાજપનું કાર્યાલય હતું, તો ત્યાંથી જે બોલાવવામાં આવ્યું હોય, જે બોલાવવામાં આવ્યું હોય એમાં કોની અસર હોય? અહીંયા છે એ સ્વયંભૂ હોય. આ જે સમાજનું આ જે સ્થળ છે, રાજપૂત ગરાસિયા બોર્ડિંગનું સ્થળ છે, ત્યાં જે બોલાવવામાં આવે એ સ્વયંભૂ હોય. ત્યાં છે એ તખ્તા પાછળ બીજી દોરી સંચાર હોય.
આ દોરી સંચાર
ત્યારે આજે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી રહેશે.
બાપુ, આ દોરી સંચાર કેનો? પરસોત્તમ રૂપાલાનો કે અન્ય કોઈ ભાજપના નેતાનો? આપને કોનો લાગે છે?
પ્રેશર આવ્યું હોય છે જેટલા આગેવાનો જે કાલે.
બની શકે બની શકે પ્રેશરાઇઝ કરવામાં આવ્યો હોય, ઘણા ઘણા બધા એના ઘણા બધા વિવિધ એના હોય કારણો, પણ દરેક પાછળ કારણ તો હોવાનું.
અને મેઇન
જ્યારે જ્યારે તમે સમાજથી વિપરીત વાત કરવા જાઓ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઇઝ કરવામાં આવ્યા હોય. એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે, અમારા જ આગેવાનો છે, પણ સન્માનીય છે, પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે. આ પૂરું સત્ય અત્યારે તમે જોવો છો. અને જે સમાજ સાથે, જે ક્ષત્રિય રાજપૂત દરબારો સાથે આઝાદી પહેલાથી અમારા સવાસો રજવાડાઓ જોડાયેલા હતા, એ સમાજની સાથે અમે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી તન મન ધનથી જોડાયેલા છીએ.
આવતીકાલના આંદોલન જોડાશે કાઠી ક્ષત્રિય સમાજ. આવતીકાલે જે મહાસંમેલન
ચોક્કસ ચોક્કસ સ્વયંભૂ જુવાળ છે, કોઈને બોલાવવા માટે બસો મોકલવાની નથી, કોઈને ફૂડ પેકેટ આપવાનું નથી, કોઈ મેનેજ કરવાનું નથી. કાલે તમે આપશો મીડિયાના મિત્રો ત્યાં હશો જ કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે, જે સમાજને ચોટ લાગી છે, એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છીએ એ ત્યાં પણ કાલે અમે અમારો સૂર પુરાવશું.
અને મેઇન વસ્તુ, હું ભરતવાળા, મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું.
તો આપ જુઓ, કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન અને તેમની આ પત્રકાર પરિષદ હતી. કાઠી સમાજના સમર્થન અંગે તેમણે વાત કરી. અમારા આગેવાનોએ સમર્થન જાહેર કર્યું છે. પ્રતાપ કુમારનું આ કહેવું, રૂપાલાના નિવેદનનો અમે પણ વિરોધ કરીએ છીએ. વિરોધ રૂપાલાનો નહીં, તેમના શબ્દોનો છે. અમરેલી કાઠી ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરોધમાં. તો કાઠી સમાજના આગેવાન પ્રતાપ કુમારની આ સ્પષ્ટતા પત્રકાર પરિષદ કરીને તેમણે સ્પષ્ટ કર્યું છે કે અમરેલી કાઠી ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરોધમાં છે. કાઠી સમાજના આગેવાનો છે તેમણે ગઈકાલે જ નિવેદન આપ્યું હતું. અમરેલી કાઠી ક્ષત્રિય સમાજ રૂપ